Gujarat weather forecastમાં આપનું સ્વાગત છે અને હું છું સુરેશ. તો મિત્રો, અત્યારે રાતના સાડા દસ વાગેલા છે, એટલે કે આજે તારીખ અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ અને રાતના સાડા દસ વાગેલા છે. અને મિત્રો, જોઈ શકાય કે ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર, એટલે કે ગુજરાતના વિસ્તારોની અંદર ઘાટ વાદળો જોવા મળી રહ્યા છે. એટલે કે સમગ્ર ગુજરાતની અંદર મિત્રો જોઈ શકાય કે ઘાટ વાદળો જોવા મળી રહ્યા છે. અને જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, પછી સૌરાષ્ટ્રના જે પૂર્વી સૌરાષ્ટ્રના વિસ્તારો છે અને જે મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારો છે, અમદાવાદ આસપાસના વિસ્તારો છે, ત્યાં પણ મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળી રહ્યો છે. એટલે કે ઘણા વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદ પણ જોવા મળી રહ્યો છે. મિત્રો, સમગ્ર ગુજરાતની અંદર ઘાટ વાદળો સાડા દસ વાગે જોવા મળી રહ્યા છે. એટલે કે અઠ્યાવીસ તારીખની સાંજે સાડા દસ વાગે ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર ઘાટ વાદળો જોવા મળી રહ્યા છે અને વરસાદ પણ ઘણા વિસ્તારોની અંદર ગાજવીજ સાથે જોવા મળ્યો છે. તો મિત્રો, જોઈ શકાય કે જે સિસ્ટમ છે તેની અસર હવે ગુજરાતની અંદર વર્તવામાં આવી રહી છે. એટલે કે જે સિસ્ટમ બંગાળની ખાડીમાં બની હતી તે હવે આગળ વધી રહી છે, તેની અસર ગુજરાત ઉપર જોવા મળી રહી છે. અને ગુજરાતમાં જે સાતસો એચપીએનો સિસ્ટમનો ટ્રફ છે તે હવે ગુજરાત ઉપર આવી રહ્યો છે અને ગુજરાતની અંદર વરસાદનું જોર પણ હવે વધારે જોવા મળી રહ્યું છે. એટલે કે ગુજરાતની અંદર વરસાદનું જોર વધી રહ્યું છે અને ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર મિત્રો આજે સારો વરસાદ નોંધાયો છે. અને તમે મેપની અંદર જોઈ પણ શકો છો કે વીજળીનું મેઘતાંડવ રીતસરનું જોવા મળી રહ્યું છે અને ગાજવીજ સાથે વીજળીના કડાકા ભડાકા સાથે ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદ નોંધાયો છે. અને મિત્રો, ઘાટ વાદળ તો તમે જોઈ શકો છો કે સમગ્ર ગુજરાતની અંદર જોવા મળી રહ્યા છે. એટલે કે જે ગુજરાતના તમામ વિસ્તારોની અંદર મિત્રો ઘાટ વાદળો જોવા મળી રહ્યા છે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આભાર.